નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો એકવીસ ઓગસ્ટે શરૂ થશે મેઘતાંડવ. તો આગામી પાંચ દિવસ માટે ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, જેમાં એકવીસથી બાવીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ ખાબકી શકે છે અને આજે રાજ્યમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું મિત્રો અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સિમેન્ટવાળું લસણ આવ્યું છે મિત્રો બજારમાં. ચેતવણી આપવામાં આવી છે, ચેતી જજો મિત્રો. ભેળસેળ કરનારા છેતરપિંડી કરતા નવા સ્તરે પહોંચી ગયા છે. લસણના ભાવ આસમાને છે અને તેઓએ બજારમાં સિમેન્ટવાળા લસણનો સપ્લાય શરૂ કર્યો છે. સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે મહારાષ્ટ્રના અકોલમાં આવો જ એક ચોંકાવનારો મિત્રો કિસ્સો સામે આવ્યો છે. વિડીયોમાં સિમેન્ટના બનાવટી લસણને જોઈ શકાય છે. જો મિત્રો તમને કહેવામાં આવે તો તમે આને ઓળખી પણ શકશો નહીં તે કે તે નકલી છે કે અસલી. તો મિત્રો ભેળસેળ કરનારા, છેતરપિંડી કરનારા નવા સ્તરે મિત્રો પહોંચી ગયા છે, તો હવે મિત્રો ચેતી જજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય મળશે. તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીઓના શિક્ષણ માટે તેમજ દીકરીઓને પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન મેળવે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના હેઠળ ગુજરાત સરકાર મહિલાઓને અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. મિત્રો આ વિભાગ દ્વારા મિત્રો ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી પણ મિત્રો કરવામાં આવી રહી છે અને દીકરીઓને મિત્રો સહાય પણ આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ રૂપિયામાં મેળવો બે લાખ રૂપિયાનો વીમો. તો દરેક વ્યક્તિ માટે વીમો ખૂબ જ જરૂરી હોય છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અનેક કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવી રહ્યા છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. એમાંથી એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ ઉપર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેના માટે લાભ અપંગતા અને અકસ્માતમાં મૃત્યુના કિસ્સા માટે મળે છે. દેશનો કોઈપણ નાગરિક જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની છે તે આ યોજનાની અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત ખાતું હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિને બેંકમાં જવું પડશે, જ્યાં તેનું બેંક ખાતું છે. તમારે ત્યાં જવું પડશે અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈપણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે.
બેંક એક ફોર્મ આપશે, આ ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો તો તમે આ યોજનાને ઓનલાઈન પણ અરજી કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણસો ને બ્યાસી રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. તો વડોદરા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તાઓને હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા વિકસાવવામાં આવશે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણસો ને બ્યાસી કરોડ રૂપિયાની ફાળવવા મંજૂરી આપી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચાડવા માટે સરળતા રહેશે, સાથોસાથ મિત્રો સમય અને ઈંધણનો બચાવ પણ થશે અને સમગ્ર ક્ષેત્રમાં ટુરિઝમને વિકાસ થશે, તે માટે ત્રણસો ને બ્યાસી રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં? ભારતમાં મિત્રો પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી. તો મિત્રો દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. જ્યારે મિત્રો ઝારખંડની વાત કરીએ તો ત્યાં મિત્રો એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે અને રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે અને હિમાચલ પ્રદેશમાં મિત્રો એકસો પચીસ, તો પંજાબમાં ત્રણસો યુનિટ મિત્રો મફત વીજળી આપવામાં આવે છે. હવે મિત્રો વાત એ રહી કે શું ગુજરાતમાં પણ બસો યુનિટ વીજળી ફ્રીમાં આપવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમે જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે મિત્રો દેવા માફી અંગે આવ્યા મહત્વના સમાચાર. તો મિત્રો ખેડૂતો દેવાના ભારમાં ડૂબી ગયા છે. તો મિત્રો દેવા માફી અંગે સમાચાર આવે તો સૌથી મિત્રો સારામાં સારી વાત કહેવાય. તો મિત્રો ખેડૂતો માટે મહત્વના અને સૌથી ઉપયોગી સમાચાર સામે આવ્યા છે, જેની મિત્રો આજે આપણે વાત કરીએ તો દેવા માફ કરવાની સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે મિત્રો ફરી એકવાર મામલો ગરમાયો હતો. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને મિત્રો ભારે નુકસાન થયું હતું અને ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી હોતા, જેથી કરીને ખેડૂતોને દેવાના ભારમાંથી મિત્રો થોડીક રાહત આપવામાં આવે તેવી મિત્રો ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે અને સહાય આપવામાં આવે તેવી મિત્રો અત્યારે ખેડૂતો દ્વારા મોટી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યમાં મિત્રો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે છે, પણ મિત્રો આપણા ગુજરાતમાં કેમ કરવામાં આવતું નથી તે મિત્રો જણાઈ રહ્યું નથી. આ વખતે મિત્રો ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેના ધ્યાનમાં રાખીને મિત્રો રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં પણ આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના મિત્રો બે લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા હતા, તો મિત્રો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર બની છે, તો મિત્રો ગુજરાતમાં પણ ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરી ખેડૂતોને મિત્રો થોડીક રાહત આપવી જોઈએ, જેથી કરીને ખેડૂતોને રાહત મળી શકે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.